એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. હું છું યશ રાવલ. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. આખા દેશને હચમચાવી નાખનારું પશ્ચિમ બંગાળનું સંદેશખલી કાંડ ભાજપનું કાવતરું હોવાનો આરોપ પશ્ચિમ બંગાળના મુખ્યપ્રધાન મમતા બેનર્જીએ કર્યો છે. દિલ્હી કોંગ્રેસના ભૂતપૂર્વ અધ્યક્ષ અરવિંદરસિંહ લવલીએ કોંગ્રેસનો હાથ છોડીને ભાજપનું કમળ પકડતા કોંગ્રેસને ચૂંટણી ટાણે જ મોટો ફટકો પહોંચ્યો છે. ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથે કોંગ્રેસ ઉપર મોટો હુમલો કરતા તે ઔરંગઝેબની જેમ હિન્દુઓ પર જઝિયા ટેક્સ નાખવા માંગતી હોવાનો આરોપ મૂક્યો હતો. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ માટે નવા હાઈટેક કેમેરા સિસ્ટમ લાવવાની તૈયારી થઈ રહી છે, જેનાથી પેટ્રોલ પંપ પર જ તમારું દસ હજાર રૂપિયા સુધીનું ચલણ કાપવામાં આવશે. કાળઝાળ ગરમીને જોતા મુંબઈના મતદારો માટે વેઇટિંગ રૂમ તેમજ ઓઆરએસ જેવા પીણાની વ્યવસ્થા કરવામાં આવશે. આ માટેનો આદેશ ચૂંટણી પંચે સ્થાનિક રાજકારણીઓને આપ્યો છે. માલશેજ ઘાટમાં દૂધના કન્ટેનર અને માલવાહક ટ્રક વચ્ચે થયેલી અથડામણમાં ત્રણ જણના મૃત્યુ થયા હતા, જ્યારે બે જણ ગંભીર રીતે જખમી થયા હતા. હવે વાત કરીએ ક્રિકેટની. રોહિત શર્મા માટે આ વખતની આઈપીએલ ખાસ સાબિત થઈ નથી. જોકે રોહિતના નામે સુનિલ નારાયણના હાથે આઈપીએલમાં આઠ વખત આઉટ થવાનો ખરાબ રેકોર્ડ થયો છે. કોલકાતા નાઇટ રાઇડર્સ સામે મેચ હાર્યા બાદ mumbai ઇન્ડિયન્સના કેપ્ટન હાર્દિક પંડ્યાનો અત્યંત હતાશ દેખાતો ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બોલિવૂડની વાત કરીએ તો અમિતાભ બચ્ચન અને રજનીકાંત આ બંને સુપરસ્ટાર તેત્રીસ વર્ષો બાદ ફરી એક વખત એક ફિલ્મમાં કામ કરવાના છે. વેટિયાન નામની તમિળ ફિલ્મમાં બંને એક સાથે દેખાશે. આ પહેલા તેમણે હમ ફિલ્મમાં એક સાથે કામ કર્યું હતું. આવા જ વધુ સમાચારો માટે જોતા રહો Mumbai Samachar.